લ્યો, આનું કાંઈ નથી થતું બાપા, મને એ થયું થયું. આ 10 પૂરી પરાગની છે ને આ 10 પૂરી મારી છે. જો જે પેલા ખાઈ જાય ને એ. ગુડ મોર્નિંગ બધાને, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ કે કાના, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં? તો આજે અમારા રીવાબેને તોફાન કર્યા છે સવાર સવારમાં. હે, ચલો શું કરશું આપણે? પપ્પા શું કરે છે બતાવીએ. પપ્પા
ગુડ મોર્નિંગ.
શું કરો છો સવાર સવારમાં?
કઈ નહીં, એક વિડીયો એડિટ કરું છું. ડોક્ટર રોગી કરીને એક નવું કેરેક્ટર મેં એડ કર્યું છે.
લાઈ થોડી એક ઝલક બતાવીએ.
હા, ઝલક બતાવી દો. ડોક્ટર રોગી આવે છે,
આ છે અમારા ડોક્ટર રોગી.
રોગી. તો એનો વિડીયો એડિટ થઈ રહ્યો છે, તો જોજો. બ્લોગ આવ્યો છે પેલા કદાચ વિડીયો આવી ગયો છે, એટલે જો તમે ના જોયો ને તો જોઈ નાખજો. ડોક્ટર રોગીની આખી સિરીઝ આવશે, એક સાથે 5-7 વિડીયો આવશે, તો જોજો, તમને બહુ મજા આવશે.
આજના દિવસમાં અમે કંઈક નવું કરવાના છીએ. નવું એટલે કે પરાગને કેટલાય દિવસથી Panipuri ખાવાનું મન હતું, તો મેં કહ્યું ચાલો કરીએ. તો પરાગ એવું કહે છે કે આપણે ચેલેન્જ કરીએ કે કોણ વધારે પૂરી ખાય છે. તો જોઈએ, થોડી તૈયારી કરી નાખું પાણીપુરીની, થોડું કામ પતાવી લઉં, પછી આપણે મળીએ એક ચેલેન્જમાં કે હું વધારે પૂરી ખાઈ શકું છું કે પરાગ. મળીએ થોડી વારમાં Panipuri સાથે.
અમારી Panipuri થઈ ગઈ છે રેડી. આ છે મસ્ત મજાનો કોથમીરી વાળો મસાલો, દહીં, સેવ, આ હા હા, ગ્રીન ઓર્ગેનિક પાણી ઘરે બનાવેલું મારી રાધીએ, ડુંગળી, અને આ છે મારી 10-10 પૂરીની ચેલેન્જ. અને ચેલેન્જમાં જોવાનું છે કે રાધી વધારે ખાશે કે પછી પરાગ વધારે, વધારે મીન્સ કે ઝડપથી આ 10 પૂરી કોણ ખાઈ જાય છે.
આ 10 પૂરી પરાગની છે ને આ 10 પૂરી મારી છે. જો જે પેલા ખાઈ જાય ને એ. અને આ છે ને અમારી અણી કાઢે છે, બધાના વાટકામાં છે ને ચણા નાખે છે, પૂરી નાખે છે. અને આ જો છે. ચલો તો રેડી?
રેડી. અને આ 10 પૂરી હું જ ખાવાનો છું, જલ્દી ફટાફટ, કારણ કે આઈ એમ Panipuri શોખીન.
કેમ કે તારું મોઢું બહુ મોટું છે એટલે.
જલ્દી કરો, કાંઈ વાંધો નહીં,
ચાલો,
કેમેરા શૂટિંગ કરશે.
હમ જીતેંગે.
<laughs> મને તો હસી આવે છે બધા. જો બધા પડ્યા પડ્યા થઈ ગયા. જીતેગા ભાઈ જીતેગા,
મસ્ત બની.
પપ્પા જીતેગા ભાઈ જીતેગા, પપ્પા જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, પપ્પા જીતેગા.
બહુ લાગી દીધો.
આમાં કોકે મરચું નાખી દીધું છે.
ખોટી વાત.
મમ્મી, આવી ચીટિંગ કરાય? પપ્પા જીતી ગયા. તો આ સાથે પપ્પા જીતી ગયા છે. Body builder Parag, Parag Dihora, my fathers.
આમ જીત ગયા હે.
એને છે ને બહાર Panipuri ખાવાની આદત છે, હું બહાર નથી ખાતી, એટલે ફટાફટ ફટાફટ ઓલા Panipuri વાળા કેમ ભૈયાજી ફટાફટ આપે એમ ફટાફટ ખાઈ લે. હું બહાર પૂરી નથી ખાઈ. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, સરસ.
એટલું બધું મારી પૂરી માથે મરચું નાખ્યું હતું. હા
Cheater mamma.
હા, તો હું જીતી ગયો છું.
એમ નહીં, મસાલામાં મીઠું ને બધું તમે નાખ્યું, પૂરી બધાની તમે ભરી, મેં ક્યાંથી મરચું નાખ્યું હતું?
કાંઈ વાંધો નહીં. તમે લોકોએ જો આવી ચેલેન્જ કરી હોય અને તમે એક સાથે કેટલી Panipuri ખાઈ ગયા હોય તો એ કોમેન્ટ કરજો. અને હવે કદાચ નેક્સ્ટ ચેલેન્જ કરીશું અમે તમારા ઘરે, કે જે અમારા ફેન હશે ને એના ઘરે Panipuri ચેલેન્જ. તો તમે કહેજો કે કોણ અમને ઇન્વાઇટ કરવા માંગે છે એમના ઘરે Panipuri ચેલેન્જ માટે. તમે ફટાફટ થોડીક આ પૂરી વધી છે ને, કઈ ગઈ બતાવો પૂરી. આ રહી, આ પૂરી પતાવી દઈએ, પછી પાછા મળીએ. હા, આપું
રેવ પપ્પા શું ખાય છે જતો
આપું,
એવડી
કાંઈ નો થયું આને તો.
લ્યો, આને કઈ નથી થતું બાપા, મને એ થયું થયું.
એક વાર એક વાર
રેવડી મને થવા માંડ્યું. ના, મારે નથી ખાવું. જલજીરા.
જલજીરા મજા આવી, મજા આવી આપું. ઝાડા થઈ જાય પછી. ના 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 કહી દે, ના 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 કહી દે તો.
ના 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 કેતા રેવડી. આ કેમ મારા મૂડમાં નથી છોકરી?
હા, હજી જાગી છે અને તારે એને પછી એને D Mart લઈ જઈશ. બોલો ભાઈ ને તારે બીજા અમે બે મણા કેવા થાકેલા, દખ હારેલા કેટલા મુનમાં એ શોખી કામ કરી કરી થાકી જાય.
બે માણા, સાચી વાત છે.
આ બિચારી રસોઈ કરે, હું કચરા પોતા કરું.
કંઈક માપમાં ફેંકો.
ફેંકવું જ છે તો પછી હરખું જ ફેંકવું ને. એને બધા એને કાલે હું ગાડી ચલાવતો હતો તો અહીંયાથી આ પાછળથી આમ ટીંગાઈ ગયો ને પાછળથી એ પરાગ, એ પગલા, એ પરાગ, એ પરાગ, એવી મજા આવતી હતી ને, એવી મજા આવતી હતી ને. આતી ને હકીકત ને મારી શોખીને. આ મારો બચ્ચો મારા વાલીડો છે.
ચલો તો તૈયાર થઈ જઈએ D Mart જવા માટે.
કઈ દે બહાર જઈએ છીએ કે ખચો કવા કે ને
D Mart કે તો કાના મળીએ થોડી વારમાં.
મળ્યા.
અમે પહોંચી ગયા છીએ D Mart અને આ વિચારે છે કે ક્યાંથી ખરીદીની શરૂઆત કરું. રાધિકા ક્યાં વહી ગયા? આપણને મૂકીને બોલાવતો, જોરથી બોલાવતો રાધિકા. હજી એક વાર કહેતો, મને સંભળાતી જ નથી. સંભળાય કદાચ આવી જાય તો. હજી જોરથી બોલો, હજી હજી. આ રે, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ. બોલા, જો વહી ગઈ પાછી. બોલાવતો, જોરથી બોલા. મમ્મીને વહી ગઈ, મમ્મી જતી રહી. જો એકદમ, હા એકદમ. બોલા, મમ્મીને બોલાવતો. આવી ગઈ મમ્મી હો. અરે ખોવાઈ ગઈ હતી ને, મળી ગઈ. હું અહીંયા બિલ બનાવું છું ને આ લોકોએ તો અહીંયાથી તોડીને હજી તો ચાલુ કરી દીધું છે.
બિલ બની ગયું છે, બિલ બની ગયું છે.
લે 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 લે, એ આ બિલ બની ગયું છે.
ડીમાર્ટની ખરીદી થોડી ઘણી હતી, પતી ગઈ. હવે ઘરે જઈએ છીએ. પણ રસ્તામાં તો જે નવી નવી બિલ્ડિંગો બને છે અને અમદાવાદનું ભયંકર ટ્રાફિક અને અમારી ગાડીનો કાચ પણ એટલો ગંદો છે ને, પરાગને સાફ કરવાનું મન થતું નથી.
હું રોજ સાફ કરવાના પૈસા આપું છું.
પણ આજે કર્યો નહીં લાગતો એને, જો ધૂળ ધૂળ છે.
હા તો એનો પ્રોબ્લેમ છે, મારો થોડો પ્રોબ્લેમ છે.
હશે. હાલો, આ લાઇટિંગ લાઇટિંગ.
અરે તો હું છે કે જે બી પ્રોબ્લેમ બધા આપણો આમ થોડી હોય. એ લોકો એમ કે અમને તો જોયેલું જ છે બધું, તમે જુઓ.
અને પરાગે છે ને આ ગાડીનું જે ટેપ આવે ને એમાં ચાઇનીઝ ભાષા કરી નાખી છે.
તો આખું મચેડવું પડશે, મચેડવું પડે એવું બધું આખું કામ.
કાંઈ ખબર પડતી નથી, બધું ચાઇનીઝ ભાષામાં આવે છે. જ્યારે ગીત ચાલતી, જ્યારે ગાડી ચાલુ કરી ત્યારે શું બોલે?
ઈચી તો
એટલે આવું છે બધું. સ્ટાર્ટ.
મને ચેલેન્જ એક્સેપ્ટ કરવી બહુ ગમે છે. મારે આજની પાણીપુરીની ચેલેન્જમાં રહેવું હતું, પણ મને Panipuri નથી ભાવતી, મને દહીંપુરી જ ભાવે છે, એટલે હું આ ચેલેન્જમાં ના રહ્યો. અને જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. જય શ્રી રામ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ.
નાનો નાનો જય શ્રી કૃષ્ણ કેતા.
જય શ્રી કૃષ્ણ કહી દે. અહીંયા ક્યારનો હું વ્લોગ એડિટ કરું છું અને આની ગાડી ચાલે છે.
તમે બ્લોગ એડિટિંગમાં મારે ઘડી આવે છે ને કે પપ્પા કેમ ગાડી ચલાવે, પપ્પા કેમ ગાડી ચલાવે, કેમ ચલાવે, ઈ જો તો શરમાઈ ગયો.
ક્ષમા ગયો, ક્ષમા ગયો, ક્ષમા ગયો.
એને કાંઈ કહેવાય નહીં. પેલા કે પપ્પા કેમ ગાડી ચલાવે, એ બેઠા બેઠા કે. ભાઈ કેટલા? 12:30, 12:30 નહીં, ચાલુ રાખો.
એક વાગ્યો છે.
1 વાગ્યો છે.